વાહ 14 19.
હારું તાપ એવો છે ને, જબર તાપ લાગે છે. આટલી હોઠીઓ ફોણે જવું પીવા, જબર તાપ લાગે.
એ ડોહા, શું કરો?
આ હોઠી ફોડું.
હમ? હા, મારા કાકાએ કીધું હો કે આ બકરી ચારજો, એ તમારે જે મજૂરી થાય ને એ આલ દે.
એવું છે?
હા.
તો તો આપણા માલ પાણીનું કામ થઈ ગયું. સારું હેડો.
હા.
લાવ.
હમણાં હમણાં હું હોજી લેવા આવું હો.
ચરવા દો. એ હારું.
જિમ્મેદાર વાળું કામ હ, જોજો હો.
એ હારું હેડો. હા.
હા, ચોરી બોરી ના થઈ જાય.
એ હા. એ ભાઈ, ચરે જતું હોય, મને મારું કામ કરવા દે.
એ તો સારી શેકી છે. સાપરું કરવા ઉઠાઈ જવી રાતનું. અને આ પેલા ડોહાન બકરી આલી છે, પણ વિશ્વા બે હતો નહીં મને. આ તો ચે ટાઈમે હારા ખાઈ જાય પૈસા લે. આ તો મારા કાકા હિસાબે આલું ને કે આવે તો હલાય નહીં, કાપીને ખાઈ જાય મારા.
મારું હું પૂછ્યો થયો હું અને બકરી પૂછ્યું થયું હું. હવે મને કલાક બે કલાક ચરાવું હોય કોઈ તો પેલા પાળે લઈ જવું, ચરાઈ બને પછી જવું પીવા, બે વેટા પી ખાઈ બઈ સુઈ જવું. અમે તાપ જબર છે, 3 વાગ્યાથી ફોન ચાલુ કરીશું. મેલો પડતું હોય બકરાને ચરવા લઈ ગયું, પેલો માથે પડાવી ગયો. હેડ ભાઈ હેડ. આ એક તો હેડતું નહીં, મારા માથે વળી ગયું. હેડ હેડ. હાલ તો હવે ચરાવું. એ સાયકલ નો વેતન તન બકરું તું લાયો, બજારે બેહાડ્યા તાપે ચરવા તું આયો. અલે ઓય, અલે ઓય ઓય.
આવો આવો, 2 મિનિટ, આવો આવો.
ઓય આવો તમે. એટલે હવે બધું ખોટું ચરવા લઈને આવ્યો તો એકલા લેડા ખાઈ જા હવે તું. હાલ ભરો, એ લેડા ના ખાતું તું. આમાં ચલે
શું હતું કા?
એટલે આ શું કરો તમે હોય?
આ હોય ફ્રેશ થવા આવ્યો હતો, બોલો.
એટલે હું ફ્રેશ થા બુડા કેજીના કેવું કર્યું તમે યાર?
અરે આ હું એકલો નહીં ફાટે યાર, ગામના બધા વાય આવે છે, એમને કહેતા નહીં તમે.
અમે તો યાર તમારે પાડા એટલે તમારે કેવું પડે મારી યાર.
હું તો લે આ ખેતર જવા જતો તો પાણી બંધ કરવા આવ્યો તો તે આવ્યું તે જતા આવ્યો. ઇમરજન્સી ના રોકાય ને યાર, બધું ફેલ થઈ.
પણ યાર તમારી યાર ના બેહા ને અમારે આવા જે બકરો ચરવાની આગળ એટલે બુડો યાર જુઓ.
પણ તમારે ચો બકરા છે? આ કોનું બકરું લઈને આયા?
એટલે આ એક ભૈયા આલી યાર. હવે આપણે તમને તો ખબર આપણે યાર પેલું જોવા માટે તો.
એ હું હવે એ જ કરવા જતો હતો, આખું પેટ ખાલી થાય ને એટલે કરતા હોઉં.
હા એવું છે એટલે હવે ને આપણે જે થોડું આ ચડી દઈએ હવે ચરી દઈએ હે
હા હા હેડો. ઓ હેડો, ચડાવો ચડાવો બાપડા, એ તો ચડશે એક નહીં કેટલું.
એ ઈકન તારે આપણે શું હતું.
હું કહું તમે આખું લેવા કરતો
હવે જોઈએ હા નીકન જઈ.
હવે ટેક ના થઈ જતા પા.
ના ના
ચાલો આપણે ચોકન જવાનું.
હા આપણે તો જ.
વાલિયન તો
હા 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 ચલો લે આથી પા.
ટીમ નહીં લે કરો તમે આવો પા. તમારી આ બ્રેક રહેતી નહીં શું? હે બકરું કઈ નહીં દે ને પાહું.
હા ના ના બકરું હોય વાત સાચી.
દાવ દાવ.
મેં કઈ કહી દેવું.
હા પેટમાં વાત ના રહે એમ.
હા
અંદર આવતો હું કહું બકરું તો બધું પાડીએ.
હા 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 સરસ કામ. એટલે બાટલો બાટલો
આપણે બધો પ્રોગ્રામ કરેલો જ છે પહેલે. અડધો માલ પડે તો તમે બોલાય, બે મંગાવેલા જો આવે છે. બે
હા સાપનો કંટાળો
પેલો બનાવ તમારો.
બનાવ. આ શું ખબર હે? આ પીને તો આપણા માથે ટેન્શન ને બધું નીકળી
તો ટેન્શન પણ આપણે થાકે ઉતરે યાર.
જાય.
આ વસ્તુ એવું તમે તો આ બે
નશા તેરા એસા લગા તું આવે જ લાગી.
હા ખબર ના પડે કે નકર પોઠા એવા લાગશે ને, પોઠા બૈરામ ફેડ ફેડ. પીવો ફટોફટ, માં પીવાનું ટચી રહેવા નહીં આવ્યો હું.
લ્યો
મારો બેવડો કોળું કોળું ટાચી જાય. આપણે એ બાઇટિંગ વગર ના ઉતરે.
ત્યાં બકરું તો જ લ્યા.
એટલે બકરું
હે
ત્યાં હોય જશે બુડો.
ઓવાઈ જશે એટલે હું આમાં વાંચો નહીં, દેખાતું નહીં એટલે કહું.
બકરું થયો લઈ ગયો.
લે જબરું કર્યું. અરે પણ ઓય તો પહોંચી તું આપણે.
એમ તો કહું બકરું જીવતો તા
એટલે જબરું કર્યું બકરાએ.
તો લાયા બુડો.
કોક લઈ જ નહીં ગયું ને આપણે પીધેલા હતા.
એ વાતે સાચી. આપણે તો
હે
કોણ હતા જીવ જીવ આપણે તો
શું જીવ જીવ તો માલિક અમે 5-6 હજાર રૂપિયા લે તમારા જોડે બકરાના.
એટલે કશું ના હાલવાના. આપણે તો ખબર તો હોય, આપણે તો પીધેલા માણસને કોઈ એવી ચિંતા ના હોય.
પણ તમારું કઈ એવી જિમ્મેદારી કોકની લેવી પડે માથે યાર.
એટલે અમુક યાર એનો પૈસા બીડી આપણે પેલા એના નહીં આપી.
નેહરી ગયા ને પૈસા
આપણે તો હાલવાના.
કોકનું લઈએ ને તો ધ્યાન રાખવું પડે આપણે. એટલે આપણે ગોતી આટલામાં ચોક મળે તો. હું તો શું કહું, તમે ગોતો, હું ઘેર જવું હવે. ખોટું માર માથે પડે યાર.
એટલે રોકો ફૂડો,
તમે ગોતો ના યાર, તમે ગોતો, મારે ખોટું આ લપડામાં નહીં પડવું. અમે કઈ પેલા ચીકી ભાઈ પીવડાવીને રજાક ભાને ફૂલ કરી નાખે, બકરું ખોયું નોમ આવે યાર, ગામમાં વાત થાય.
રોકો ફૂડો. 5-10 મિનિટ ઉઠીને જઈએ, કોઈ ના મળે કોઈ નહીં
ના હું તો આ હેડો યાર.
જાય.
નકમજી આ ભાઈબંધ શું આવે, ખોટું નોમ આવે ચોરી જવા દો.
દગો કરો ફૂડા તમે દગો. આ બંખા ઘાટ વારો અવનો આવશે. જોઈએ હવે હાલ તો ઊંઘીએ. બકરું બકરું તો સમજી છે. હારો ખોટું લાવે હું તો પીવામાં પીવા બકરું થઈ ગયો. 5,000ની ચોટ છે તો કોણ સારું બીજા બકરી. તો હું તો કંટાળ્યો અને આ બકરું દોડતું નહીં યાર. તો જ લે. અરે આ બકરાએ જબ્બર વખો લાવ્યો. બકરા શીખર નામ કીધું હોત તો ટકો કરે આવત. પેલા ભાઈએ શીખર નામ બહુ પાડ્યું છે. મારું વારું હવે દર્શાય નહીં. આ તો શું કરું? કોને ફોન કરું? પેલા સીઆઈડી ફોન કરું. કંટાળે હું તો ભૂડો તાપનો. હા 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 હા, બકરું શીખર તો જીવ. લે આ રાળ કરે કયો? લે તો કેમ બકરું બોલે? આ રીત લે,
આ રીતને મારી બકરી.
મારી મારી તો ગયા તા. ત્યાં ભૂડો આ બંકો પી ગયો તો અને તમે તો કેમ જતા હતા હાથી નાખી છૂટી. હે લે હળો હવે તમે ક્યાં લગીને પેલો પાહો પેલા તારા ડબ્બો કર્યો તો હવે મળી. લે હળો હવે ઘેર પાર્લે ખવડો તમને.
લાવો, ઘેર જવું તે હવે લેતો જાઉં.
હા, તમે આ લ્યો, સારું કર્યું હેડો. હું તો કંટાળો હાથે હાથે લ્યો તમારે બકરું અને આપણી મની.
હા, બહુ આવશે, હમણાં આવશે, થોડી વાર રહી.
હા, તો બપોરથી નીકળાવજો તા.
હા,
નહીં આપણે યાર ખબર ને, આપણે પાછું જોવો યાર.
સાચવી હારી.
એટલે આપણે જો ના જઈએ, આ મોણો હે ને પીધેલા મોણો ખોઈ નાખે, પણ આ ફૂટી જનાવર કોઈ જનાવર નહીં યાર, ધ્યાન રાખવું પડે.
મને તો યાર વિશ્વાસ નતો થતો તમારો.
ના યાર, તો આપણે પીજીએ ખરા, પણ જનાવરની ફૂલ દ્વારા લઈ જતા.
હા.
હમણાં ખોઈ રહ્યો તો નસીબ મળી ગયું. તો હવે ઘેર જઈને ખાઈ ગઈ સુઈ જવું.